જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, હવાના લગભગ સાડા સાત આઠ જેવું થયું છે અને આપણે વાડી આવી ગયા છે. જોઈ શકાય આમાં કેન ને બધું પડ્યું છે આપણું. ઓલી બાજુ ગાડી છે. સાડા સાત આઠ જેવું લગભગ થયું. અને જુઓ ભાઈ, ત્રણ ચાર દી પહેલાં જે આપણે લોગ બનાવ્યો હતો કે આપણી મેના ગાય વિયાવાની છે, એટલે હમણે આવ્યા અમે ત્યારમાં બારીએથી જોઈ લીધું કે આપણી ગાય વિયાણી છે કે નહીં. તો આપણી ગાય વિયાઈ ગઈ છે. જુઓ, હજી વિયાણી છે લગભગ. ઓલી બાજુ એના બચ્ચાને ચાટે. કેન બહેણી તો હજી બારા પડ્યા છે, બાકી બધી ગાવડીઓ આરામ કરે છે. જો કોયલ એક નીંદર કરે, પાડી આ બાજુ ઊભી છે. બધા આરામ કરે છે, કંઈક ઊભા થઈ ગયા છે. જે ઓલી ગાની બાજુમાં બેઠા હતા એ બધા ઊભા થઈ ગયા ગા વિયાણી એટલે. જો ગા આપણી વિયાણી છે હજી, જો અને બચ્ચાને ગા ગા ચાટે છે. એ તો કરે છે ગા. જુઓ ભાઈ, બધા ઊભા થઈ ગયા છે, પાડી ને વાસળીઓ ને ગાયું ને બધા. કેમ કે બે ટાણા બધાને ખોર જડે એટલે બધા રાહ જોવે. આ બધું ગાયોનો ખોર હે, જોઈ શકાય છે આમ. નજીક આવી જાય તો જુઓ ભાઈ, લગભગ હજી ગા આપણી વિયાણી છે એટલે બચ્ચાને થોડુંક સાફ કરી વારી. હાથ હોય કે વિયાણી છે ગા એવું લાગે છે આપણે. સાફ કરવું પડે બચ્ચાને. એના એ તો એવું કરે બચ્ચાને.
તો ચાલો ભાઈ, નાના બચ્ચાનું ને વાસળીયું બધાને ખોર ભરી લીધું છે. જુઓ આપણે હવે મેકી દઈ બધાને આપણે. જુઓ, નાના બચ્ચાનો ને વાસળીઓનું બધાને ભરાઈ ગયો છે. હવે મૂકવા માંડી. હવે ઢીંગલીભાઈ બધાને મળશે મેકવા એક એકને. એક એક ખાતા જાય પછી ગાયું દોય, કેમ કે પછી આ બધા બચ્ચા રાહ ન જોવે. આ બધાને ખોર મેકવાનો. ગાવડી ઓલ બાજુ બચ્ચાને છાંટે, કોયલને મેક દીધો, ઓલ બાજુ પાડીને મેકો. નાના ઢીંગલીભાઈ બધાને ખોર મેકે છે અમારે, બધા ખાય. બાજુ કોયલ ખાય છે, ઓલ બાજુ પાડી ખાય છે. બધાને મેકાઈ ગયો છે. એટલે આ બધાને મેકી દે એટલે પછી આ રાહ ન જોવે. પછી ઓલી ગાવડિયું જ બાકી રહી આપણે. બધા મોજથી ખાય છે. મેના અમારે હેતાર બહુ છે અને બચ્ચાને બહુ હેત કરે છે, બહુ વાલ કરે છે બચ્ચાને.
તો ચાલો ભાઈ, પોણા નવ જેવું થયું હોય ને ગાયું બધી આપણી દોવાઈ ગઈ છે. આ બાજુ વૃંદા છે, ઓલી બાજુ રોશન છે, આ મેઘા છે, બધી દોવાઈ ગઈ છે. તો બધી ઓલા વાડામાં પૂરી દઈ, જે આપણે સામે વાળો છે એમાં. પછી નિરાંતે મેનાને દોઈ આપણે. જો મેના રાહ જોઈ જોઈને બેસી ગઈ, થાકી ગઈ છે. બચ્ચું મેના બે આરામ કરે. બાકી ગાયું બધી ઓલા વાડામાં આપણે પૂરી દઈ, પછી આરામથી એના બચ્ચાને દૂધ પાય આપણે. એટલે બીજી ગાયું ચરવા વહી જાય આપણી.
કેટલું હોય.
તો ચાલો ભાઈ, બીજા જે આપણે ગાયું અને જે બધા ઢોર છે અને વાડામાં પૂરતી થાય, તો આરામથી હવે અડધી કલાક બેસે આમાં, પછી ચરવા જશે ગાયું આપણી. હાલો, હજી મેના ગાના બચ્ચાને દૂધ પાવાનું છે અને મેના ગાને દોવાની છે. ચાલો ભાઈ, ગાયું બધી ઓલા વાડામાં પૂરી દીધી છે ને જો વાડો બધો થઈ ગયો ખાલી.
આ પાછું વી આવ્યું. એ રાજુભાઈ, આ પાછું વી આવ્યું.
બસ ગા રાહ જોવે છે, તો બચ્ચું હળિયું કાઢે. આ નાના ટબુડા બધા બચ્ચાને જોવે છે. જો બચ્ચું અહીંયા ઠેઠ ભાગી આવ્યું. જો બચ્ચું તો હજી એની માનું ધાવણ નથી ચડ્યું તોય હળિયું કાઢે છે. જો તો હાલો, તો ફટાફટ ગાને પાણી પાઈ દઈને ગા દોઈ લઈએ આપણે. ગા રખવાય થાય છે, બચ્ચું આમ ભાગ્યું. મા પાસે જવા દઈ બચ્ચાને, બચ્ચુને મા પાસે જવા દઈ. બચ્ચું ખોટ ગા ખોટી ભૂરાઈ ન થાય.
હા, જા ને.
હાલો તો ફટાફટ ગાને પાણી પાઈ દઈને ગા દોઈ લઈ. ચાલો ભાઈ, તો ફટાફટ ગા હારું પાણી ભરી આવીએ આપણે, ગાને પાઈ દઈ. જુઓ ભાઈ, આ ગાયોને પાણી પીવાનો આપણો ખાડો છે અહીંયા. સાપરું લગભગ આપણું ત્રણસો ચારસો મીટર સેટું છે, ત્રણસો ચારસો મીટર. એટલે બચ્ચાને મેકીને તો ગાય પાણી પીવા ન આવે, એટલે અહીંથી પાણી ભરીને ગાયને પાઈ દઈએ આપણે પાણી. સાપરું સેટું છે.
મારા હવે ઓકે દબાઈ દે.
જો ભાઈ ગા વિયાઈ તો પહેલા એને પાણી પાઈ દેવું, કેમ કે બે ત્રણ દી થાય એને કઈ હરખું ખાધું પીધું ન હોય. જો ભાઈ ગાને પાણી પાઈને ખાણ મેક દીધું છે તો ગા ખોર ખાય છે. બચ્ચું રાહ જોવે દૂધ પીવાની. જો ભાઈ બચ્ચું આરામથી એની માનું દૂધ પીએ છે. જો તો ચાલો ભાઈ, સવારના લગભગ દસક વાગ્યા છે અને આપણી ગા વિયાઈ ગઈ અને જે ઘડીની આપણને રાહ હતી એ ગા આપણી વિયાઈ ગઈ છે. બચ્ચું જો ઓલી બાજુ છે. ચાલો કઈ જ દઉં આપણી મેના ગા શું લઈને આવી. જુઓ ખાણ બાણ ગાયે ખાઈ લીધું છે, બચ્ચાને દૂધ પાઈ દીધું છે. બચ્ચું ઓલી બાજુ છે. ગા દોવાઈ ગઈ છે. ગાયનું બચ્ચું છે મસ્ત મજાનું. જુઓ ભાઈ, આ આપણી મેના ગાનું બચ્ચું છે, મસ્ત મજાનું મેના જેવું જ છે. જુઓ ભાઈ, આજે બુધવાર છે એટલે કે દાદા ગણપતિનો વાર, અને વહેલી સવારે મસ્ત મજાના બચ્ચાને જન્મ આપ્યો છે આપણી મેના ગાઈએ. જુઓ કેવું મસ્ત મજાનું છે, એકદમ મેના જેવું જ છે. અને આપણી મેના ગાઈએ વહેલી સવારે વાસળીને જન્મ આપ્યો છે. તો ચાલો ભાઈ, ફરીથી મળશું નવા વ્લોગમાં. જય ઠાકર.